મારી દેહડાઈ દેવી આવજે મારી ચોણહમાં એ ઘેરની મારી બહુચરાજી તાલુકે અમરિયો નો રાખનારી. એ મારી બહુચર આજે આગવી ઓળખેણ મારી ચંડી હરમો રાશિ ચંડી હરમો બહુચર ધોમ કેવરોણું. એ કિરણ ઢોલી દર રવિવારે મેળો માલનારી એ બહુચર માં મારી ગરીબના એ દુઃખ ભાગનારી. આવજે આવજે મારી ઉર્વી બેનના કોઠે રમનારી મો બહુચર આવો.
પછી વીરાભાઈ
બાય
આ ઓળખણ પાળખણથી હોય આયુષ્ય ગોડા અને પહેલી વાર પગ મેલ્યો છે મેં બેચરી એ દીકરા.
બાય હાચું ભાઈ.
શું કહું બમણ તે વીરાભાઈ આજ એવું નહીં કહું કે ફૂલ હોનાનો થઈ ગયો,
બાય બાય માં હાચું
એવું નહીં કહું.
બાય બાય
શું કહું? ફૂલ તો તંદડે હોનાનો થઈ ગયો, જંદડે આ સિકોતરે ટોપું કર્યું દીકરા.
બાય બાય
શું કહું? આ ફૂલ તો આજ મોનવેના પગમાં ગવાઈ ગયો દીકરા.
હાચું બાય
જંદડ આ શિકોતર રોમ છે તમારો, તમે ભગવાન નહીં જોયા દીકરા.
માં બાય
તમારો ભગવાન તમારો શિકોતર રોમ છે દીકરા.
બાય બાય
આવો બે ઘડી દીકરા ચંડીહરની ગવાડી હુની મેલીને આવીશું દીકરા.
બાય
શ્રદ્ધાનો અભિમો હતી એટલા આવીશું દીકરા.
bye bye
અન આ દેરોના દીકરા એવું હપાડું કરવા આવીશું કે તને શીખમણ તો નહીં હાલવાની, પણ કોઈ દાડા હુના ના મેલતી દીકરા.
bye bye bye
શું કહું દીકરા? પછી વીરાભાઈ આ ગવાડીમાં વળીશું દીકરા.
bye
અન મારા જહુના રોમ ઉતર્યા છે ગોળા.
bye.
મારી તાયણોજના ટોડાની ધૂળિયા ઢોલીની ઓ જાયા.
એ નયન ભુવા મારી ચંડી હરમાં ઇતિહાસ રચનારી, વાકડા પૂરા પાડનારી, આજ દુખિયારોના દુઃખ ભાગનારી, ગરીબના એ વહુ લુખનારી, એ મારી ધાયણોદના ટોડાની જહાયાઓ. જય ધાયણોદ વાળી.
તે
ભાઈ
ગોકુળ દીકરા વીરાભાઈ અને અઢારે આલમમાં મોનવી મારા બેઠા હે દીકરા, મારા છોકરા હે દીકરા. હું દાયણોદની જહુ ધૂણવા ઉતરી હું ગોડા, હું જોગીના બાવાની જહુ છું ગોડા. શું કહું દીકરા, આના બોમણના પેલીની ચોલ્લાની માતા હું ગોડા.
ભાઈ ભાઈ
શું કહું દીકરા, તે વીરાભાઈ સમય આવશે મારા મહેમાને, મારા છોકરોએ જે જે દીકરા, મારા ભુવાએ ભક્તોએ જે જે આશી આલ્યા છે દીકરા, એ તો મારી બુન શિકોતર, મારી બુન સધીન, મારી બુન ચેહરી પૂરું પાડી છે દીકરા. શું કહો, અમે તો એના મોડવામાં આવ્યો છે દીકરા. આશી અમારું આલવું ફરજ છે, નોભીથી આલવું એ અમારી ફરજ છે દીકરા. બાકી પૂરું તો કાલે પાડવાની, પમદાડે પાડવાની અને પેઢીએ એ પાડવાની. અમે તો દીકરા મહેમાન છે એના.
સાચું ભાઈ,
શું કહું, તમે અવસર મોડો એટલે અવસરમાં દીકરા તમારા મહેમાન તેડાવો, હારો વ્યવહાર કરો તો ઠીક, નકર જોપ વાતો હોય, કોઈને હાલોય ના ગમે, કોઈને એકસો એક રૂપિયા ઓછોય પડે.
સાચું સાચું ભાઈ, મામા
પણ આ શિકોતર રોમ છે, સદી ભગવાન છે, અન તમારો ચેહર મહાદેવ છે. નોમ તો એકના એક છે ગોડા, પણ પ્રભુ વાળી માતા હું ગોડા. જેટલા નોમથી પ્રભુને બોલાવો એટલો એનો હરખ મારા કાશીના પ્રભુના આવશે દીકરા. તે વીરાભાઈ વધારે તો નહીં બોલતી, આજ આ શિકોતરનો હું મહેમાન છું ગોડા. હું ધાયણોદની માતા મહેમાન ગતિ આવીશું, એના વાયકે આવીશું, એના પ્રસંગમાં આવીશું દીકરા. આ ફૂલ તો અંદાડા દીકરા હોનાના બની ગયા, જંદાડા દીને નોકરીઓ લાઈ ગોડા. અન વીરાભાઈ વધારે તો નહીં બોલતી દીકરા, કદાચ ચહેરા જોયા હશે મી મઢમો, તો ગોડા નોભીથી દીકરા આશી એ દાડે આલી દિલાશી, કોઈ નોમ બોલું ને આશી પડે એવી વાતો નહીં ગોડા. પણ કદાચ સમયે અને વેળાએ મારો જહુનો રોમ હોય જબરો છે ગોડા. શું કહું, આ ગવાડીમાં મારા જહુના રોમ જબરા હી દીકરા. તે પ્રમાણે એક દી સમય આવશે વીરાભાઈ, હાથ તો કોઈ દાડો મોડવા નહીં દીધો, પણ જો મોડવા દઉં તો શીખો તો માતા ન બનવું.